બનાસકાંઠાના દાંતા તાલુકામાં કોંગ્રેસમાં સર્જાયું ભંગાણ. વીસ વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલા હડાદ વિસ્તારના આદિવાસી અગ્રણી ચંદ્રકાંત બેગડિયા સહિત બે હજાર જેટલા કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો. બનાસકાંઠા જિલ્લાના દાંતાના હડાદમાં યોજાયેલી બીજેપીની સભામાં આ તમામને કેસરીયો ખેસ પહેરાવીને આવકારવામાં આવ્યા, જેમાં રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા. આ તમામે એક સુરે થઈ બીજેપીની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
લગભગ પોત્રીસથી ચાલીસ વર્ષથી કોંગ્રેસમાં જોડાયેલા હતા અને અમરસિંહભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે જિલ્લાની જિલ્લામાં મંત્રી તરીકે દસ વર્ષ કમાન સંભાળી અને સારા માણસોને ડિમાન્ડ કરી એમને પેડઅપ કરવામાં આવે છે, ટિકિટો આપવામાં આવતી નથી. તમાર તમામ સમાજના લોકોની માંગ હતી અને બે હજાર અઢી હજાર વચ્ચે આજે અમે અમારી માગણીઓ સાથે, આદિવાસીઓની તમામ માગણીઓ સાથે અમે ભાજપની એક મહાન રેલી સાથે જોડાયા છીએ બે હજાર કાર્યકર્તાઓ સાથે.
બનાસકાંઠાનો આંતરિયાળ વિસ્તાર એવા દાંતા વિધાનસભા ક્ષેત્ર, જેમાં આજે એક વિશાળ જનસભા યોજાઈ અને આ જનસભાની અંદર અહીં આદિ આદિવાસી સમાજના એક મોટા આગેવાન, કોંગ્રેસના નેતા, જિલ્લા પંચાયતના સદસ્ય એવા ચંદ્રકાંતભાઈ બેઘડિયા એમના હજારો શુભેચ્છક સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આ સૌ કાર્યકર્તાનું હૃદયપૂર્વક સન્માન કરું છું, સ્વાગત કરું છું, વિકાસની રાજનીતિમાં સ્વાગત કરું છું.